टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર. મુદ્દો આજે રાજકોટનો છે અને સરકારી એક યોજના છે, તેના નામે કયા પ્રકારના ગફલા થાય છે એ મુદ્દે આજે વિસ્તારથી ચર્ચા કરવી છે. ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા થોડું સમજી લઈએ, જેથી દર્શકોને પણ ખ્યાલ આવે. આપણી સાથે ચર્ચામાં જીતેન્દ્રભાઈ મારું પણ જોડાયા છે, જે પોતે કોચ છે કરાટેમાં, અને એમની સાથે વિસ્તારથી આ મુદ્દે ચર્ચા કરીશું. પણ પહેલા એ સમજી લઈએ કે સ્કૂલમાં ભણતી દીકરીઓને સંરક્ષણ આપવાનો ઉમદા હેતુ એ સરકારનો છે, પણ અધિકારીઓ અને તેમના મળતિયાઓના કારણે કેવી રીતે યોજનાના નામે પૈસા ઘર ભેગા કરવામાં આવે છે એનું આખું આ એક કૌભાંડ સામે આવ્યું છે. 36 દિવસ સુધી બાળાઓને સ્વરક્ષણ ટ્રેનિંગ આપવાનો નિયમ સામે કરાટે શીખવનારને 36 દિવસમાં ટ્રેનિંગ આપવા સામે 15,000 રૂપિયા મળે છે. આ એક વસ્તુ છે. હવે સમજો કે પૈસા કેવી રીતે કમાયા. ઘટના રાજકોટની છે અને વિસ્તારથી એના વિશે ચર્ચા કરીશું. પણ 36 દિવસમાં સામે માત્ર 1-2 દિવસ ફોટો પાડવા માટે એ કરાટે શીખતી દીકરીઓને બોલાવવામાં આવે, તેમની સાથે ફોટો પડાવવામાં આવે અને કહેવામાં આવે કે હવે તમારી ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે અને તમને સર્ટિફિકેટ જે હશે મળી જશે. હવે ફોટો પડી ગયો એટલે એક પ્રૂફ બની ગયું કે ભાઈ હા, ટ્રેનિંગ લીધી છે, કરાટે શીખી લીધા છે. સામે જે કોચ કરાટે શીખવનાર તરીકે આવ્યો હોય એણે ક્યારે, એટલે કે મને લાગે છે કે બાપ ગોતરમાં ક્યારે એણે કરાટે શીખ્યા નથી અથવા તો શીખવાના તેને પ્રયત્ન કર્યો નથી, એ વ્યક્તિ આવે, એ ફોટો સેશન પૂરું કરે અને પછી જાહેરાત કરે કે ભાઈ તમને સર્ટિફિકેટ મળી જશે. પણ આની પાછળનો આખો ખેલ કંઈક અલગ જ છે અને એ ખેલનો આજે પર્દાફાશ કરવો છે. હવે લોકોની આંખમાં આ ધૂળ નાખવા એ કોચ ખાલી કહેવા પૂરતો જ કોચ હોય છે અને સફેદ કપડાં, I card અને એ બધું રાખે એટલે લોકોને એવું લાગે કે ના બરાબર સાહેબ બધું બરાબર શીખવાડતા હશે, એટલે ચિંતા જેવું છે નહીં. પણ જો તમે પણ તમારા સંતાનોને આવા કોચિંગ કરવા માટે મોકલતા હો તો જરા રાજકોટનો આ કિસ્સો એ તમામ માટે લાલબત્તી સમાન છે. આપણે સ્વાભાવિક છે કે સ્પોર્ટ્સ માટે આપણે તમામ લોકો હવે જાગૃત બન્યા છે અને અલગ અલગ રમતોમાં પોતાનું કૌશલ્ય બતાવી રહ્યા છે, પણ કેટલાક એવા લોકો છે જે આ કૌશલ્યના નામે કમાણી કરતા જરા પણ ખચકાતા નથી. આપણી સાથે જીતેન્દ્રભાઈ મારું છે, જે કરાટે કોચ છે. જીતેન્દ્રભાઈ, રાજકોટનો આખો આ કિસ્સો પહેલા આપની પાસેથી વિસ્તારથી સમજવું છે મારે કે આખો આ કિસ્સો કેવી રીતે સામે આવ્યો, કેવી રીતે ખબર પડી કે આ રીતનું આખું એક કૌભાંડ ચાલે છે, જેમાં જે કહેવામાં આવે છે કે ટ્રેનિંગ આપવામાં આવશે પણ ટ્રેનિંગ થતી નથી અને આખું એક કૌભાંડ આ જ રીતે ચાલતું હતું.
પરમ દિવસે સાંજે, એટલે કે શનિવારે સાંજે એક મેસેજ આવ્યો. એ મેસેજમાં લખેલું હતું કે હું રાહુલ પરમાર છું, જો તમે બેરોજગાર હોય, તમારે નોકરીની જરૂર હોય તો હું તમને કરાટે કોચ તરીકે પ્રેઝન્ટ કરીશ. તમારે માત્ર એક દિવસની મારી પાસે તાલીમ લેવાની છે. એક દિવસની તાલીમ પછી તમને બ્લેક બેલ્ટનું સર્ટિફિકેટ આપવામાં આવશે અને ઇન્સ્ટ્રક્ટરનું આઈડી કાર્ડ આપવામાં આવશે, જે મેળવતા જનરલી ઘણી બધી મહેનત કરીએ તો 5 વર્ષ જેટલો સમયગાળો લાગતો હોય છે. અને ત્યાર પછી હું તમને એક ટ્રેનિંગ આપીશ કે જે તમારે 5 સ્કૂલોમાં લેવાની છે. આ ટ્રેનિંગ માટે તમને 18,000 રૂપિયા આપવામાં આવશે. દરેક સ્કૂલોમાં 36 કલાકની આ ટ્રેનિંગ આપવાની હોય છે. એટલે એમ કહી શકાય કે 12 કલાક એક મહિનામાં, એવી રીતે 3 મહિનાની ટ્રેનિંગ હોય છે. તો હું તમને 5 સ્કૂલ આપું, એ 5 સ્કૂલમાં તમારે જવાનું છે. એ 5 સ્કૂલમાં હું તમને જે એક જ દિવસમાં ટ્રેનિંગ આપું છું એ 36 દિવસ સુધી આપવાની છે. અને તમે કદાચ ત્યાં નહીં જાઓ તો પણ એ ચાલશે, તમારે એ ટ્રેનિંગ આ રીતે પૂરી કરવાની છે. મેં એમને પૂછ્યું પણ ખરું કે સાહેબ, એક દિવસ હું શીખું તો હું આ રીતે કઈ રીતે આગળ ટ્રેનિંગ આપી શકું? અને આ તો બહેનોના ભવિષ્ય સાથે ચેડા થાય, કારણ કે જે કોચને આવડતું જ ન હોય એ કોચ શીખવાડે તો શું થાય? ક્યારે કોઈના સ્નાયુઓ ખેંચાઈ જાય, આજે કુમળી દીકરીઓ હોય એને ફિઝિકલી કઈ પ્રોબ્લેમ થઈ જાય તો લાઈફ ટાઈમનો એ બધો પ્રોબ્લેમ રહે. તો કે એ બધું તમારે ચિંતા નથી કરવાની. એટલે આ રીતે આ લોકો શું કરે છે કે કરાટેના નામે એક કોન્ટ્રાક્ટ આખો ગવર્મેન્ટ પાસેથી ઉપાડી લે છે અને એ ગવર્મેન્ટ પાસેથી કોન્ટ્રાક્ટ ઉપાડ્યા પછી આજે કોઈ પ્રોફેશનલ કોચ રાખે તો એને કોસ્ટલી પડતું હોય, એટલા માટે હોસ્ટેલમાંથી કે બહારથી ગમે ત્યાંથી યુવાનો બધા એવા હાયર કરે કે જેને એક દિવસની ટ્રેનિંગ આપીને આવી ટ્રેનિંગો માટે મોકલી દે. હવે 15,000 રૂપિયા એને આ ટ્રેનિંગના મળે, એમાંથી માત્ર 3 કે 4,000 રૂપિયા આને આપે, એટલે બાકીના બધા પોતાના ખિસ્સામાં જાય. હવે એ ખિસ્સામાં જવાની સાથે આજે એને દરેક જગ્યાથી ઇન્સ્પેક્શન આવતું હોય, શાળાવાળા તપાસ કરતા હોય, સ્કૂલમાં ટ્રેનિંગ ન અપાય તો એને પ્રિન્સિપાલ કે ટ્રસ્ટીઓ દ્વારા એ તપાસ થતી હોય. તો સ્વાભાવિક છે કે કોઈ પણ એક વ્યક્તિ ધારે તો આવું કૌભાંડ ન કરી શકે, કારણ કે બધી જગ્યાએ ઉપર તપાસ કરવા વાળા હોય, એટલે બધી જગ્યાએ થોડો થોડો ભાગ દેવો જ પડે. હવે આવી રીતે કાઉન્ટ કરીએ તો Rajkot જિલ્લામાં, એટલે Rajkot જિલ્લો એટલે આખું Rajkot સિટી આવી ગયું, ગોંડલ, વીરપુર, જેતપુર, ધોરાજી, ઉપલેટા, આ બધું આવી જાય. તો આખા Rajkot જિલ્લામાં સરકારી સ્કૂલો આવી ટ્રેનિંગ ચાલતી હોય એવી 600 થી વધારે છે. હવે કોઈ એક કોચ ધારે તો 3 મહિનામાં 600 શાળામાં કદાચ એના અંડરમાં 20 આસિસ્ટન્ટ કોચ હોય તો પણ ન પહોંચી શકે, એટલે એને 100 થી વધારે ઇન્સ્ટ્રક્ટરની જરૂર પડતી હોય છે. એટલા માટે એ લોકો આવી રીતના કોચ હાયર કરીને આવી બધી ટ્રેનિંગો પૂરી કરી નાખે અને બધી જગ્યાએથી પોતાનું ફીઝનું જે કલેક્શન હોય એ ભેગું કરી લે. હવે આ ટ્રેનિંગ માત્ર એ જ વ્યક્તિ આપી શકે કે જેને ગવર્મેન્ટ દ્વારા કોન્ટ્રાક્ટ મળેલો હોય, એટલે ડીડીઓ કચેરીમાંથી આ કોન્ટ્રાક્ટ આવતો હોય.
તો સ્વાભાવિક છે કે ડીડીઓ કચેરીમાંથી આ કોન્ટ્રાક્ટ મળે અને એક જ વ્યક્તિને ઉપરા ઉપર 7 વર્ષ સુધી મળતો આવતો હોય તો એનું પણ કંઈ સેટિંગ હોઈ શકે, કારણ કે તો જ, નહીં તો બીજા કોઈ કોચને ટ્રેનિંગ આપવામાં આવતી નથી, બીજા કોઈને એની સાથે સામેલ કરવામાં આવતા નથી. જ્યારે આજે જો બધા કોચ સાથે મળીને આપે તો પ્રોપર સારી ટ્રેનિંગ આપી શકે. આજે એ ટ્રેનિંગ એવી કહી શકાય કે બાળાઓને, દીકરીઓને ખરેખર કોઈ સેલ્ફ ડિફેન્સ, સ્વરક્ષણ શીખવા મળે. સરકારનો ખૂબ જ ઉમદા હેતુ છે, પણ આ ટ્રેનિંગના નામે જે કૌભાંડ થઈ રહ્યું છે, કારણ કે એક ખાલી આપણે રાજકોટમાં ગણીએ તો અંદાજે એકાદ કરોડની આજુબાજુની ગ્રાન્ટ હશે, તો આખા ગુજરાતમાં ગણીએ તો કદાચ 25 કરોડની આજુબાજુ પણ હોઈ શકે. તો આ 25 કરોડમાંથી માત્ર 25 થી 30 લાખની દીકરીઓને તાલીમ અપાતી હોય અને બાકી બધાના ખિસ્સામાં એના ખિસ્સામાં જતા હોય તો આ વસ્તુ વ્યાજબી નથી. અને એના માટે અમે રાજકોટના બધા જ કોચ જે ઓથોરાઇઝ છે, બધા બ્લેક બેલ્ટ છે, એ બધા સાથે મળીને આજે મીડિયા પાસે રજૂઆત કરી હતી.
બિલકુલ. બીજું જીતેન્દ્રભાઈ, આપની પાસેથી એ સમજવું છે, જે રૂપિયાનો એક આખો વહીવટ થાય છે, હવે 10,000 રૂપિયા અને 5,000 રૂપિયા એ કેવી રીતે આખું આ કૌભાંડ ચાલતું હતું ને રાણી લક્ષ્મીબાઈ જે સ્વરક્ષણ યોજના છે એના નામે શું લોકોને ભરવામાં આવે છે કે તમને આવો, તમને આ પ્રકારે ટ્રેનિંગ આપીશું, તમને બધું શીખવાડીશું? એટલે આખું એક જે Rajkot શહેર અને જિલ્લામાં મને લાગે છે કે ઘણી બધી સ્કૂલો હશે કે જ્યાં આ પ્રકારનું આખું કૌભાંડ આમનું ચલાવવાનો પ્રયત્ન હતો.
એકચ્યુઅલી આ રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ યોજના કેન્દ્ર સરકારની છે, જે કેન્દ્ર સરકારમાંથી gujarat સરકારને આપવામાં આવતી હોય છે અને ત્યાં દરેકે દરેક જિલ્લાના ડીડીઓને આપવામાં આવતું હોય છે, આ ટ્રેનિંગનો ચાર્જ આપવામાં આવતો હોય છે. એટલે કન્ડિશન કેવી થાય કે ડીડીઓના હાથમાં હોય કે આ ટ્રેનિંગ દરેક બાળાઓ સુધી, બહેનો સુધી, દીકરીઓ સુધી કઈ રીતે પહોંચાડવી. આજે એમાં બધાના પોતપોતાના નિયમો ઘણીવાર બનતા હોય છે. આજે એ એમ કે જે ટ્રેનિંગ દે એને 3 વર્ષના રિટર્ન જોઈએ, ટ્રેનિંગ દે સંસ્થા 3 વર્ષથી જૂની જોઈએ, કોઈ સંસ્થા રજીસ્ટર્ડ ન કરાવેલી હોય તો એ ન ચાલે. આજે બધા કોચ એવું જરૂર નથી કે સંસ્થા રજીસ્ટર્ડ કરાવીને ટ્રેનિંગ આપતા હોય. એટલે જે વ્યક્તિ એ કાંઈ ન કરાવતો હોય અને કદાચ એને 3 વર્ષથી રજીસ્ટર્ડ કરાવેલી સંસ્થા છે તો ટ્રેનિંગ એને મળી જાય. હવે બીજી વસ્તુ એક નવું સાંભળવા મળ્યું કે જે સુરક્ષા સેતુમાં ટ્રેનિંગ દેતા હોય એ જ કોચને આ ટ્રેનિંગ. એટલે વસ્તુ કેવી થાય કે એક જ વ્યક્તિ સુરક્ષા સેતુની બધી ટ્રેનિંગ આપે, રાણી લક્ષ્મીબાઈની ટ્રેનિંગ આપે, એટલે 600 સ્કૂલ આ થઈ અને એ ઉપરાંત સુરક્ષા સેતુમાં ઘણી બધી દીકરીઓને તાલીમ. એટલે કોઈ પોસિબિલિટી જ નથી કે એની પાસે 150 કોચ ન હોય તો આવી રીતે ટ્રેનિંગ આપી શકે. અને આ ટ્રેનિંગ એવા કોચ દ્વારા અપાય છે કે જેની પાસે 10 કોચ પણ નથી હોતા.
બિલકુલ. હવે આંકડા રાષ્ટ્રીય કેન્દ્ર સરકારની આખી આ યોજના છે. હવે હું થોડા આંકડા જીતુભાઈ રજૂ કરીએ જેથી ખ્યાલ આવે કે કેવી રીતનું આખું એની બજેટ કેટલું હોય છે, કેટલી રકમ મંજૂર કરવામાં આવે છે. આ એક જે રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા યોજના છે એમાં વર્ષ 2020-21માં 1,47,784 જેટલી સ્કૂલ હતી તેમને માન્યતા આપવામાં આવી હતી પ્રાથમિક શાળાઓમાં, અને એમાં મંજૂર થયેલી જે રકમ હતી 133 કરોડ રૂપિયા હતી. હવે સ્કૂલ જે 44,721 છે એની પાછળ ખર્ચ થયો 14.86 કરોડ, એટલે આ વર્ષ 2020-21ના આંકડા છે. હવે 2020-21ના માધ્યમિક શાળાઓના આંકડા પર નજર કરીએ તો 81,438 જેટલી સ્કૂલને માન્યતા આપવામાં આવી હતી અને એના માટે મંજૂર થયેલી રકમ 73.29 કરોડ રૂપિયા હતી. અને એમાં જે સ્કૂલ છે અને એની પાછળ જે ખર્ચ કરવામાં આવ્યો છે એ સ્કૂલની સંખ્યા છે 38,300 અને ખર્ચ એમાં કરવામાં આવ્યો હતો 21.20 કરોડ. આ 20-21ના આંકડા છે. 21-22ના આંકડામાં રકમ થોડી વધી જાય છે અને સ્કૂલને માન્યતાની જે વાત છે એમાં 1,63,045 જેટલી શાળાઓ જે પ્રાથમિક શાળાઓ છે અને એની અંદર મંજૂર થયેલી રકમ 83.20 કરોડ છે. હવે જે સ્કૂલ છે એમાંથી 36,381 અને ખર્ચ એની પાછળ કરવામાં આવ્યો હતો 11.25 કરોડ. અને માધ્યમિક શાળાઓમાં 56,869 જેટલી શાળાઓને મંજૂરી આપવામાં આવી હતી, સ્કૂલને માન્યતા છે અને મંજૂર થયેલી રકમ 33.37 કરોડ હતી. હવે એમાંથી 8,457 શાળાઓ અને ખર્ચ 3.5 કરોડ હતો. એટલે આ આંકડા સરકારના છે અને પીઆઈબીની જે ઇન્ફોર્મેશન હોય તેમાંથી આંકડા એકત્રિત કરેલા છે, કે ઓફિશિયલ આંકડા છે. એ બીજું આપની પાસેથી એ સમજવું છે જીતુભાઈ કે જે રીતે આ પ્રકારના લેભાગુ તત્વો કહો અથવા તો જે રમત સાથે જ આ પ્રકારની રૂપિયાની રમત લગતા લોકો હોય એ લોકો કહો, તમને શું લાગે છે કોનું પીઠબળ હોઈ શકે? જેટલી રકમ સરકાર તરફથી ફાળવવામાં આવે છે, શું આ નેક્સસ મોટું હોઈ શકે?
ઘણીવાર કેવું થતું હોય છે, ઘણી શાળાઓના ટ્રસ્ટીઓ કે પ્રિન્સિપાલ એટલા બધા પ્રામાણિક હોય છે કે એને ખબર પડી ગઈ છે કે હવે આ લોકો ટ્રેનિંગ આપતા નથી અને આ પૈસા એમનેમ લઈ લે છે. એટલે આવા પ્રિન્સિપાલો તો હવે આ ગ્રાન્ટ પાછી મોકલવા માંડ્યા છે, કારણ કે જ્યારે ટ્રેનિંગ અપાતી જ નથી હોતી કે એ 2-4 દિવસ અપાય અને ખાલી ફોટા પડી જાય અને ઓલા એને ઓફર કરે કે સાહેબ તમને આમાંથી આટલા રૂપિયા આપશું, તમે એકવાર આ સેન્કશન કરી દ્યો. તો આવા પ્રિન્સિપાલો જે એકદમ પ્રામાણિક છે એ આવી ગ્રાન્ટોને પાછી મોકલવા માંડ્યા છે. આજે સરકારની ગ્રાન્ટો અમે વાપરીએ અને અમારી દીકરીઓને તાલીમ પણ ન મળતી હોય, કારણ કે એક જ કંપનીને કોન્ટ્રાક્ટ મળ્યો છે અને એ કંપની તો પ્રોપર ટ્રેનિંગ આપી નથી શકવાની, બીજી કોઈ કંપની પાસે એ પ્રિન્સિપાલ ધારે તો પણ તાલીમ ન અપાવી શકે. તો આવી ગ્રાન્ટો અત્યારે મેક્સિમમ પાછી જતી રહી છે, કારણ કે એ પ્રિન્સિપાલ અને એ લોકો પણ સમજી ગયા છે કે આવી રીતે ટ્રેનિંગમાં ન થવું જોઈએ.
બિલકુલ. બીજું જીતુભાઈ, હવે આપણે જે રકમ આપણે હમણાં થોડી વાર પહેલા બતાવી, એટલે તમે સમજી શકો કે કેટલી સ્કૂલની દેશમાં પસંદગી કરવામાં આવી છે એક વસ્તુ એ. હવે દરેક સ્કૂલ સામે કેટલા રૂપિયા આવા અધિકારીઓ અને એમના મળતિયાઓને મળ્યા હશે, એટલે તમે અંદાજ લગાવી શકો કે કરોડોની આ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવે છે, પણ આવા અધિકારીઓ અને મળતિયાઓ જે રૂપિયા પચાઈ પાડીને આખું આ જ પ્રકારના કૌભાંડ ચલાવે છે. જીતુભાઈ?
હા, હવે આની પેલા ગયા વર્ષે ને અને એની આગલા વર્ષે એક ભાઈ કન્સ્ટ્રક્શન કંપની ચલાવતા હતા. હવે કન્સ્ટ્રક્શન કંપની કુમાર કન્સ્ટ્રક્શન કરીને હતું, એને આ કોન્ટ્રાક્ટ મળ્યો આખો કન્સ્ટ્રક્શન વાળાને. હવે કન્સ્ટ્રક્શન વાળાને આ કોન્ટ્રાક્ટ મળે એટલે શું કરે પાછા કે એને કોઈ માર્શલ આર્ટ ઇન્સ્ટ્રક્ટર, જે કરાટે ઇન્સ્ટ્રક્ટર હોય એનું લેટર પેડ ઉપર ખાલી લેવાનું કે હું આમાં ટ્રેનિંગ આપીશ. પછી કન્સ્ટ્રક્શન વાળાને કોન્ટ્રાક્ટ મળી ગયો, એટલે હવે એમાંથી જે કાંઈ સેટિંગ જ્યાં કરવું એ કન્સ્ટ્રક્શન વાળાને કરવાનું. એ મારી પાસે આવ્યા હતા ઓફર માટે, સાહેબ તમે આવી રીતે આમાં કેટલી શાળાઓને તાલીમ આપી શકશો? મેં કીધું હું આવી રીતે કોઈ શાળાઓને તાલીમ આપીશ જ નહીં.
એટલે શું આપને એવું લાગે છે જીતુભાઈ કે જે રીતે આખું એક કૌભાંડ આ પ્રકારનું ચાલતું હોય છે, હવે આપની પાસેથી એ સમજવું છે કે કોઈ દીકરી છે અથવા તો કોઈનો દીકરો છે, એને ટ્રેનિંગ લેવી છે, તો એના નોર્મ્સ કયા પ્રકારના છે, કેવી રીતે કોચિંગ એને લેવું જોઈએ, આવી જગ્યાએ જવું જોઈએ કે ના જવું જોઈએ, શાળાઓએ કયા પ્રકારની તકેદારી રાખવી જોઈએ, જે એમના પીટી ટીચર હોય છે એમને શું આ બાબતોનું ધ્યાન હોવું જોઈએ કે નહીં, એક સ્ટ્રક્ચર કયા પ્રકારનું હોય જીતુભાઈ, એ આપની પાસેથી સમજવું છે.
ઓકે, હવે સૌથી પહેલા તો સ્વરક્ષણની તાલીમ એ એવું જરૂરી નથી કે ખાલી કરાટે કોચ જ આપી શકે, એ કિક બોક્સિંગના કોચ પણ આપી શકે, જુડોના કોચ પણ આપી શકે, વુશુના કોચ પણ આપી શકે. જે સ્વરક્ષણ તાલીમ સાથે જોડાયેલા છે કે માર્શલ આર્ટની તાલીમ સાથે જોડાયેલા છે એ સ્વરક્ષણની તાલીમ આપી શકે. માર્શલ આર્ટ આમ જોવા જઈએ તો એક ખોરાક જેવો શબ્દ છે કે ખોરાકમાં જેમ ઘણા બધા પ્રકાર હોય, South Indian, continental, Gujarati, Chinese, Punjabi, એ જ રીતે માર્શલ આર્ટ સ્વરક્ષણના ઘણા બધા પ્રકાર હોય. કોઈ કરાટે શીખવાડતું હોય, કોઈ કિક બોક્સિંગ, કોઈ જુડો, આ બધા અલગ અલગ હોય છે. જુડો છે તો throw, lock, choke, hold, sweep ઉપર હોય, કરાટે હોય તો કિક પંચ ઉપર હોય, કિક બોક્સિંગ છે તો એની સાથે સાથે એલ્બો અને નીના એટેક પણ હોય, કુંગફુમાં ઓપન હેન્ડ એટેક્સ પણ હોય. તો આપણે પ્રોપર સ્વરક્ષણ શીખવાનું છે. એટલે કોઈ પણ સારા કોચ, આજે કોઈના પણ ક્લાસમાં જાવ તો ત્યાં તમને ખ્યાલ આવી જ જાય કે અહીંયા કેટલું પરફોર્મન્સ દેખાડે છે, કોચની લાયકાત કેટલી છે, એ તમને રેગ્યુલર જે ક્લાસ ચાલતા હશે એમાં દેખાય જ આવશે. તો એ બધું, કારણ કે વસ્તુ કેવી છે, આને કોઈ જસ્ટિફાય એટલા માટે ન કરી શકાય કે બધાના એસોસિએશન અલગ અલગ હોય. આજે એ કયા એસોસિએશનમાંથી માન્યતા લેવી એ બધા અલગ અલગ હોય, તો એ કોઈ એવું જસ્ટિફાય ન કરી શકાય કે આ જ એસોસિએશન. હા, કરાટે માટે એમ કહી શકાય કે જે એશિયાડ ગેમોમાં અને ઓલિમ્પિક રેકોગ્નાઇઝ છે એ કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન એટલે કે કિયો છે. કરાટે માટે સ્પેસિફાઈ કરીએ તો કિયોમાંથી રેકોગ્નાઇઝ હોય એટલી સ્ટાઇલ જો તાલીમ આપે છે તો એને ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ, ઓલિમ્પિક રેકોગ્નાઇઝ પ્રમાણપત્રો મળી શકે છે.
બિલકુલ. આપને શું લાગે છે, આ તો માત્ર રાજકોટની આખી આ ઘટના તમામ લોકો જાગૃત હતા એટલે સામે આવી. આપને એવું લાગે છે કે ગુજરાતમાં પણ, આખા ગુજરાતમાં, રાજ્યભરમાં આ પ્રકારના નેક્સસ ચાલતા હશે?
હા, 100% ચાલે છે. અને એ
અને આ લોકો જી
બીજું શું છે કે આપણો તો હજી Rajkot મોટું છે, રાજકોટમાં આટલા કોચ છે, બરાબર?
હમ
અમુક જગ્યાએ તમે જાશો તો ત્યાં તો 2-3 કોચ જ છે. તમે જાઓ કે ગીર સોમનાથમાં જાઓ તો 2-3 કોચ જ છે. 2-3 કોચ તો કોઈ દી એમનોમય નથી પડે, એટલે ત્યાં તો સાવ લોલમ લોલ જે કરો તે બધું આયલું જશે.
હમ
અહીંયા તો અવાજ ઉપાડવા વાળા પણ છે, ત્યાં તો એ પણ નથી.
એટલે બિલકુલ. અને બીજું કે આવા જે લોકો છે 10-10 હજાર રૂપિયા લઈને નાટક કરવા માટે તેમને રાખવામાં આવ્યા હોય એ પ્રકારની સ્થિતિ છે, અને 5,000 રૂપિયા, કારણ કે રિપોર્ટ સબમિટ કરવાનો છે અને ઓફિશિયલી એવું બતાવવાનું છે કે આટલા ખર્ચ્યા, તમે બતાવ્યા, આટલી જગ્યાએ અમે ટ્રેનિંગ આપી અને આ પ્રકારની ફી લીધી. એટલે એવું લાગે છે કે આપને કે તમામ વિસ્તાર, આપે કહ્યું કે ગુજરાતમાં પણ આખું ફેલાયેલું હશે, આ લોકો રૂપિયા કમાવા માટે જ આ પ્રકારનું એક આખો પ્રોપગેન્ડા બનાવીને ચલાવતા હોય?
હા, 100% ચલાવે છે. અને આના માટે એક જ વસ્તુ કરવી ઘટે કે દરેકે દરેક ટ્રેનિંગનો રેકોર્ડ રાખવાનો હોય કે કઈ વ્યક્તિએ ટ્રેનિંગ આપવામાં આપેલી છે.
હમ હમ
આપણે ખાલી એટલી વસ્તુ આરટીઆઈ થી માંગી લઈએ કે કઈ શાળામાં કયા કોચે તાલીમ દીધેલી છે અને એ કોચની શું ક્વોલિફિકેશન છે, તો આખે આખું કૌભાંડ બહાર આવી જશે કે કઈ વ્યક્તિએ કેવી રીતે તાલીમ આપેલી છે. અને જે સંસ્થાને આ પ્રમાણપત્ર મળી છે આખી ગ્રાન્ટ, એ સંસ્થાએ શું ઓનલાઈન બધા કોચને બધી જેટલી એનો પગાર થાય એ આપેલો છે, તો એ પણ ખ્યાલ આવી જશે.
ઓકે. આમાં જે સરકાર તો ગ્રાન્ટ ફાળવે છે અને એ રકમ શાળાઓ સુધી પહોંચે છે. શું આપને એવું લાગે છે કે આ કોચની સાથે સાથે શાળા સાથે સંકળાયેલા જેટલા પણ લોકો છે એ પણ, એમની પણ આમાં મિલીભગત હોઈ શકે?
એ બહુ ઓછા હોય રેર કેસમાં, કારણ કે પ્રિન્સિપાલ જનરલી કોઈ એવું ઈચ્છતા નથી હોતા કે મારી દીકરીઓને આવી તાલીમ ન મળે અને આવી ગ્રાન્ટ વપરાઈ જાય. આવું બહુ ઓછા ઈચ્છતા હોય, એટલા માટે જ હવે ગ્રાન્ટો પાછી મોકલવા માંડ્યા છે.
હમ
પણ શરૂઆતમાં અને અત્યારે હજી બધા 100% પ્રામાણિક પણ નથી હોતા અને ઘણા પ્રિન્સિપાલને તો ખબર જ નથી હોતી કે આ ટ્રેનિંગ કયા લેવલે દેવાવી જોઈએ. મેં કીધું ને એમ કે એક દિવસની ટ્રેનિંગ લીધેલો ત્યાં જઈને 36 દિવસ ઉભો રહી જાય અને સામે ખાલી હાથ પગ હલાવી રાખે ને એક્સરસાઇઝ કરાવી રાખે કે તમારે આટલું કરવાનું છે, 36 દિવસ સુધી રિપીટ કરવાનું છે, તો પ્રિન્સિપાલનો કે એનો સબ્જેક્ટ નથી કરાટે. અને એવું સમજતા હોય કે આ ગવર્મેન્ટના અધિકૃત છે, એને કોન્ટ્રાક્ટ આપેલા માણસો છે એટલે ટ્રેનિંગ દઈને જતા રહ્યા, તો આવા લોકોને પણ એ લોકો પછી ટ્રેનિંગ સેન્કશન કરીને રૂપિયા આપી દેતા હોય છે.
બિલકુલ જીતુભાઈ, આપ અમારી સાથે જોડાયા અને એક જે કરાટેમાં રાજકોટમાં જે આખું એક નેક્સસ ચાલતું હતું એને ઉજાગર પણ આપે કર્યું છે અને જલ્દી જ આના પર ગંભીરતાથી નોંધ લેવાશે એવી પણ આપની અપેક્ષા છે ને એ પ્રમાણે કાર્યવાહી પણ થવી જરૂરી છે, કારણ કે આ પ્રકારના કોચિસ જે પોતાના ખિસ્સા ભરવા માટે ખાલી કહેવા પૂરતું કામ કરે છે અને સર્ટિફિકેટ માટે આખું એક કૌભાંડ ચલાવતા હોય છે, એ લોકો પણ એમની સામે પણ કાર્યવાહી થાય એવી આપણે પણ અપેક્ષા રાખીએ, કારણ કે આખું આ રમત સાથે મોટી એક ગેમ થઈ રહી છે અને આ ગેમ એ ફક્ત રૂપિયાની છે.
આવતીકાલે એના માટે જ અમે એક આરટીઆઈ પણ કરવાના છીએ અને સાથે સાથે કલેક્ટર ઓફિસમાં, પોલીસ કમિશનરમાં અને ડીડીઓને નિવેદન આપવા માટે પણ જવાના છીએ.
બિલકુલ જીતુભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.